ફૂમતાળજીના રીલનું શૂટિંગ ચાલુ છે. બાઉન્સર અંગાત એન્ટ્રી.
ઓકે.
હા,
મને પણ એક રોલ મળી ગયો મસ્ત. એ બા વિલન નો,
જીગાભાઈને વિલન નો મેન
વિલન નો, વિલન નો, ગુંડા ગુંડા
ખાલી ગુંડાની ગેંગમાં.
ગેંગ, ફંટર લોક, ફંટર લોક.
હા, તો જીગાભાઈ એક ગીતના શૂટિંગ માટે આટલા માણસોની જરૂર પડી હતી, તો એટલા માણસો આપણે બોલાવી દીધા છે. ના ફૂમતાળજી પણ કમ્પ્લીટ ગેટઅપમાં તૈયાર થઈ ગયા છે, તમે જોઈ લો. અને આ મહેલમાં આપણે શૂટિંગ કરવાનું છે. સૂર્યવંશમ પિક્ચર તમે જોયું છે, એ આ મહેલમાં થયેલું છે. એનું શૂટિંગ આ મહેલમાં કરેલું હોય. અને અમારે ગુંડો. બસ જીગાભાઈનું લુક બતાવું મારે.
આ બધાને ગુંડા જ કરી નાખ્યા. આ વિપુલ ને કીધું પણ વિપુલ બન્યો નહીં.
પણ એમ નહીં, તાર તો ભણવાની જરૂર નથી, તું તો ગુંડો જ હતો.
મોટો ગુંડો, મોટો ગુંડો. કોઈને ગુંડાગીરી કરવા ગુંડો જોતો હોય ભાડે તો હાલવાનો.
હા, પણ વાન જ ભણવાની જરૂર નથી, આ તો ગુંડો જ હતો.
એટલે જ કહું, ભાડે ગુંડો હાલવાનો. કોઈને જોતો હોય તો કેજો, કોમેન્ટ કરજો.
હું પહેલી વાર જોયો તો હું કોણ આવ્યો?
જોતો હોય તો એડ્રેસ હું આપી દયો, એ જગ્યાએ હશે, લઈ જાજો. અને આ ગુંડો બધી વિનો કોમમાં આવશે. જુઓ શું શું કોમમાં આવશે.
બુકિંગ
એક ઓર્ગેનાઇઝર, ગીતકાર,
ઓર્ગેનાઇઝર, ગીતકાર,
હા, અરે ગીતકાર ગુંડો હે.
પછી ગુંડા તરીકે, પછી ઘર ચણવું હશે ને તો કોમમાં આવશે.
તો ચણિયા. હા,
બધી રીતનો ઓલરાઉન્ડર ગુંડો હોય એટલે બધી રીતે કોમમાં આવશે. જોતો હોય તો લઈ જજો, કોમેન્ટ કરો. શું કેવું?
એક જ કરીશું. કરીએ રોજ, હા, લઈ લેજો.
લા મને આપો. યાર ચીઠી લખી દે. 1800 ને ચીઠી લખી દે.
કરીએ રોજ.
Roll camera action.
આંગિકં ભુવनं યસ્ય વાચિકં સર્વવાગ્મયम् આહાર્યં ચંદ્રતારાધિ ત્વં નુમઃ સાત્વિકં શિવં, ત્વં નુમઃ સાત્વિકં શિવં, ત્વં નુમઃ સાત્વિકં શિવમ.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વ.
તો ફૂમતાળજીનું ફાઇનલ શૂટિંગ ચાલુ થઈ ગયું છે, તમે જોઈ લો.
હા.
તો આગળ આપણે બંકાની એન્ટ્રી છે.
રેડી. બંકા, હા, રેડી, મજબૂત આવે ભાઈ.
મસ્ત આવે, મસ્ત.
પછી આવે જો.
મસ્ત આવે.
ચોક બંગલે ઉભા એક્ટિંગ કરો ને થોડી આમ. હા એમ. વાહ વાહ, ઓમાં નહીં મેળવે નહીં. આ કૂતરા જ દગડ્યો. ભાઈ સી લાયા છીએ અમે વેચાતો સેકન્ડમાં અને એની ઉપર બેસી જઈએ હાલ તો. શું આવે ભાઈ? બ્લોકમાં સી બતાવી દીધો આપણો.
બતાવે બતાવે આખો સીન.
આપણા સી લાયા લાલભાઈ, તમારા બ્લોકમાં બતાવો તો સી લાયા નવો આપણે સેકન્ડમાં.
જો એને વગાડ્યું.
સોડવા જતા બીજાને વાજી ગયો અમન.
બોલ.
હા, તો લાલભા આપણે ગાડીમાં બેઠા છે.
આ ગાડીને ગેર ચો આવે?
લાલભાના ઘેર ચો આવે છે અને સિસ્ટમ શું કરો?
ઘેર ના આવો ના કોને ઘેર ના આવે. અરે રેસ વાળું.
આ રહ્યો એક જ ગો.
ગો.
હાથેલી કોઈ દાડો?
ઓ.
હા, ચાણી ચાણી.
હા, અમે હવે આ રાધેભાઈ હમણાં બધા નતા ગયા.
ચાણી. હા.
ઠીક છે.
એવું. હા, તો ફૂમતાળી નવા આપણે સિંહ જોડે ઉભા છીએ, શૂટિંગની તૈયારી કરે છે, તમે જોઈ લો.
ઉભો બધું જાઉં.
હા, સિંહવાળું લોકેશન, સિંહવાળું લોકેશન.
તકલા દિન, તકલા દિન ગુંડો.
તકલાદી ગુંડો શૂટિંગ ઉતારે.
એ પણ ઓહો હો હો.
હા, સૂર્યવંશમાં ટ્રેક્ટર તો હાર્યું.
હા, અરે
હા, તો જોઈ લો, ઓલ્ડ ટ્રેક્ટર છે. કઈ કંપનીનું હતું ભાઈ હાર્યું?
મેક્સ મેક્સ
મેક્સ. મેક્સ હતું કે ફર્ગ્યુસન?
ફર્ગ્યુસન, ફર્ગ્યુસન.
હા, ફર્ગ્યુસન મેક્સ. તો લાલભા જોઈ લો.
ડ્રાઈવર એ માસ્ટર, ચલો બેસી જાઓ. ચાવી ચાલવાની છે. બહુ વર્ષો જૂનું હો ભગત.
લાલભા, દિલાનામાં તમારી કમેન્ટો આવતી હતી.
છે નહીં.
ખાસી બધી આવતી હતી.
હોવે, કોમેન્ટ એમ આવતી હતી કે લાલભાને ચેનલમાંથી નીકળી જાય, ચેનલમાં નીકળી જાય.
હા.
પણ પબ્લિક શું પૂરો વ્લોગ ના જોતી હોય કે પૂરો વિડીયો ના જોતી હોય ને તો ઘણખરી પબ્લિકને ખ્યાલ નહીં હોતો. બાકી અમે શનિ રવિ વિડીયોમાં ઓલરેડી હોઈએ જ છીએ અને શનિ રવિમાં અમે 4 વિડીયો બનાવી દીધા. એ 4 વિડીયોની અંદર અમે ગોવિંદજીને બધા છીએ, આખી ટીમ એક જ છે.
એટલે તમે દિલાન બ્લોગમાં એવું બોલ્યા હતા કે હું એક ચેનલમાંથી નીકળી ગયો?
ના, કોઈ બ્લોગમાં મેં કદી કીધું જ નહીં કે અમે ચેનલમાંથી નીકળી જાય.
કમેન્ટો
ચેનલમાં કોઈ દા નીકળવાનું નહીં.
તો કમ.
એક કચવા દે તમે આ સીધી ખૂણે.
લોબા અને નકલી પર જો હસ્તી ના પડતા.
હું ઢેચણ બેચણ ચોલી રહ્યો.
ચલો ટેક.
ઈયોના ગોળી આપણે સ્લીમ નહીં મારી તો.
Ready, roll camera, action. આવો વિલન, વિલન બાદ સ્પીડ સ્પીડ.
ચિતનજી
આયા, ખબર પડી, ચશ્મા કાઢ્યા. 1 2 3 કટ. થોડા સ્પીડ કાઢજો, સ્પીડમાં મૂકજો ચશ્મા. ફરીથી. તમે થોડા હેલી વેલી આવો, સ્પીડ ના કરો.
મયુર, ગૌરવભાઈ, દેખ લો, બીટીએસ લે लिया.
અરે માણસને ખબર ના પડે. ચલો ટેક.
ये લો.
તમારા પાસે રાખો ને યાર.
Roll camera, ready, roll camera, action. આવો વિલન, હેલી વેલી. આયા આયા, હીરોને ખબર પડી કોઈ આવી રહ્યું છે પાછળ. ચશ્મા કાઢ્યા. આવો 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 આવો. 1 2 3 પંચ. કરો લોબા કાટે બેસ મજબૂત. હાથમાં શોટ લઈ લો.
ના ના ના.
રેડી.
આલી.
ના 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 ના, રેડી. હવે આવતો
પણ આ બધી ગુણી આલે બહાર વાળી ગયા.
ચશ્મા કાઢી તમે ક્યાં કરો? ચલો રેડી. જગ્યા થોડી રાખી થોડા મહેન્દ્રભાઈ આ બાજુ. ડન. ચલો રેડી વિલન, ફૂટકુમાર, કેમેરા, એક્શન. આવો હેલી હેલી. ચશ્મા કાઢ્યા, મૂક્યા. 1 2 3 સ્ટાર્ટ. ડન. અરે પડી, પહેલથી પડી.
પહેલથી પડી ગયા.
અરે આ પંચ મારેલી થોડી નહીં ખાવાની.
અરે પડવાની ઉતરવાનું છે.
તમે યાર સોડે પેલા પડ્યા.
લાગે આગળના સીનમાં અડી લાગે.
એટલે હું નરેશન
આ મારી રીતે આ
આ તો મજા આવે. આગળ વખત કોઈ સોળી નથી ને એટલે બાજી લાગે.
રોલ કેમેરા એક્શન.
યાર
આ પોણી રહ્યું.
1 2 3.
વિચાર તો જમું.
પેટમાં ટુણી.
રેડી, મજબૂત. ડન.
અને લેવો રે.
એક સિંગલ આમનો લઈ લો, બરાબર.
રિએક્શન તો જોરદાર આપે છે. મસ્ત આવે.
હા, એન્ટર થતો અહીંથી વિલનને એટલે શું કટિંગ મારતા.
રોજ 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 કોમ ખરું છે, કામ કરી.
રોલ કેમેરા એક્શન, એન્ટર. મારો, પકડો. અરે આ લે એ ભાઈ, એ તો ફર્યા છો તમે.
આખો મેં
તો હાથ હયા.
હા, આપો. તમારા હાથ હોય જ મારવાનો છે.
હાલવાનો હાથે કરી.
બરાબર, હાથે આ કરવાનું, એટલે પકડી લેજો અને આ થઈ જવાનું.
પછી મળે ને એમ કરવાનું.
પછી બીજા હાથે તમે પકડજો મહેન્દ્રભાઈ. આ બીજા હાથે તમે આવો આ રીતે અને મુખા
મોઢાને થોડી ઇમ્પ્રેશન કરવાની યાર કે શીખવાડો બધું. બોકા ઉડાડવાના આપણે થોડી તારે.
આમ જો, આમ જો, આમ જો, તારો કેમેરો ને હવે આ કેમેરામાં દેખાય. હા, આવી રીતે કરવાનું.
બરાબર. ડાયલોગ નથી આવવા, કઈ બોલજો. સિંગ ભજીયા તયા પાપડી બરાબર. એક્શન.
થોડું જા. માપે ફાડ કરવાનું થોડું.
આરામ આરામ,
આપણે આ બાજુ આવી જાવ.
અલા બે જ આવેલા.
આરામ આરામથી. થોડા તે લેજો પછી.
થોડા આ બાજુ આવી જાવ.
થોડા આરામથી.
મિત્રો, આ બાજુ આવી જાઓ બધા.
યા, સરસ, બસ, વેરી ગુડ. કોને મોકલ્યો?
કોને મોકલ્યો?
કોને મોકલ્યો?
બોસ, બોસ, બોસ. સામે જુઓ તમે. Done.
Single લઈ લેની છે.
Roll camera, હું કહું કે રોલ કેમેરા, એક્શન. બોલ જાઓ બોસ, આજે એમનો રોલ તમામ થઈ જશે. રિએક્શન આલો મિત્ર. Cut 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 cut. Mayur, ના કરો. આજે તમારું કામ તમારું થઈ જશે એમ એ કઈ રીતે બોલજો તો ડાયલોગ આવા નથી.
ફોટો પાડ.
હા, આજે બંકો ખતમ એવું કઈ બોલતે બોલતા.
ચલો રેડી.
રોલ કેમેરા, એક્શન.
આજે બંકાને ખતમ કરી નાખવાનો છે.
હસો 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 હસો. વન, બેસી જ રહેવાનું. હું ક્યાં થવાનું છે? હું ઊભો છે તો યાર બેસી જ રહેવાનું.
અમને કહેજો
આજે તો એને ખતમ કરી નાખીશ ભાઈ. લાવ દસો જોઉં છું.
ચલો રેડી, રોલ કેમેરા, એક્શન.
હા, આના જેવો.
આજે બંકાને ખતમ કરી નાખવાનો છે.
ફેંકો ફેંકો. જુઓ બંને અમે સામે જુઓ. ઊભું નહીં થવાનું મિત્ર, ઊભું નહીં થવાનું.
તમારા નેચેથી સીધી હજર નજર મારા સામે નાખવાની.
તમારે ખાલી સામે જ જોવાનું છે.
અહીંયા નીચે જોવાનું.
હા, બરાબર. તમારે ઊભું ક્યારે થવાનું છે? જ્યારે આવ્યા એ મહેન્દ્રભાઈ ડાયલોગ બોલે એ જો ફરીને એ વખતે બોલવાનું. બોલવાનું. હે, ચલો ચેક, ચલો રોલ.
બંકો બંકો રેડી.
હસો. રોલ કેમેરા, એક્શન. આજે એનું કામ તમામ થઈ જશે.
આજે બંકાને ખતમ કરી નાખવાનો છે. હા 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 હા.
હસો હસો હસો, ફેંકો, હસો. જુઓ બંને ફેંકો. ફોન નીચે મૂકો, ફોન નીચે મૂકો. જુઓ સામે.
એ તું તારી ઓકાતમાં રહેજે.
હા, ફર્યા. ઊભા થાઓ, ઊભા થાઓ. હે, બેસી જાઓ.
ચૂપ.
જોતા રહો, એમના સામે જુઓ, એમના સામે જુઓ, એમના સામે જુઓ. બસ, રેડી. ક્લોઝમાં લઈ લેજો. ચલો.
હવે પડી રહી, ઊભા થઈ ગયો.
હા.
પડ્યા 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 તમાશા કરે ઊભું થાય કીધું.
પડાઈ રાખવાય.